વાત કરીએ સમાચારની. ડીસા જીઆઈડીસીમાં ફટાકડાના ગોડાઉનમાં બ્લાસ્ટ થયો હોવાની ઘટના સામે આવી છે. ફટાકડાની ફેક્ટરીમાં બોઇલર ફાટતા આગ લાગી. બોઇલર ફાટતા અઢાર જેટલા શ્રમિકોના મોત નીપજ્યા છે. ઘટના સમયે પચીસથી વધુ લોકો સ્થળ પર હાજર હતા. આ મામલે મૃત્યુઆંક વધવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારે ઘટનાની જાણ થતાં કલેક્ટર, ધારાસભ્ય સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ મામલે અમારા સંવાદદાતા રાકેશ ઠક્કર જોડાઈ રહ્યા છે. ડીસા જીઆઈડીસીમાં ફટાકડાના ગોડાઉનમાં બ્લાસ્ટ થયો હોવાની ઘટના બનવા પામી છે. જણાવી દઉં કે ફટાકડાની ફેક્ટરીમાં બોઇલર ફાટતા આગ લાગી હોવાની માહિતી હાલ સામે આવી રહી છે. બોઇલર ફાટતા અઢાર જેટલા શ્રમિકોના મોત નીપજ્યા હોવાની માહિતી પણ હાલ પ્રકાશમાં આવી છે. ત્યારે ઘટના સમયે પચીસથી વધુ લોકો સ્થળ પર હાજર હતા. મૃત્યુઆંક વધવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ, કલેક્ટર, ધારાસભ્ય સહિતના ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ મામલે અમારા સંવાદદાતા રાકેશ ઠક્કર વધુ માહિતી આપવા માટે જોડાઈ રહ્યા છે. જી, શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી જણાવીશ કે અંદાજે આજે સવારે વહેલી સવારે જે ડીસા ઢુવા રોડ પર આવેલી ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી અને આગ લાગવાની ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક દિવાલો પણ તૂટીને બાજુના ખેતરમાં આવીને પડી હતી અને ક્યાંક ને ક્યાંક થોડા ઘણા મૃતદેહના પણ ટુકડા જોવા મળી રહ્યા હતા. જી જી.
જી, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. ઘટના સમયે પચીસ થી વધુ લોકો હાજર હતા. મામલે મૃત્યુઆંક વધવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. અઢાર જેટલા લોકો હાલ મૃત્યુ પામ્યા છે. ત્યારે કલેક્ટર, ધારાસભ્ય સહિતના અધિકારીઓ ઘટના સ્થળે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ડીસા જીઆઈડીસીમાં ફટાકડાના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે.